ઉનાળો આવતા જ કૂતરા કરડવાના કેસમાં સતત વધારો થતો જોવા મળતો હોય છે. ત્યારે ઉનાળામાં એવું તો શું થતું હોય છે કે કૂતરાઓ વધુ કરડતા હોય છે? આ સવાલ આમ તો બધા લોકોના મનમાં થતો હોય છે. ત્યારે આજે અમે તમને જણાવી દઈએ કે રાજકોટમાં પણ કૂતરાઓ વર્ષ દરમિયાન હજારો લોકોને કરડતા હોય છે. rajkot શહેરમાં ચાલુ વર્ષે આશરે દસ હજાર લોકો શ્વાનનો શિકાર બન્યા. કૂતરું એ આમ તો વફાદાર પ્રાણી ગણાય છે અને એટલા માટે જ લોકો સાથે સરળતાથી રહી શકે છે, પરંતુ ખાસ કરીને જ્યારે ઉનાળો આવતો હોય છે ત્યારે કૂતરા કરડવાના કેસમાં વધારો થતો હોય છે. ત્યારે આ અંગે rajkot મહાનગરપાલિકાના મેટરનિટી ઓફિસરે જણાવ્યું હતું કે ઉનાળામાં કૂતરાઓમાં સ્ટ્રેસનું પ્રમાણ વધી જતું હોય છે, પરિણામે કૂતરાઓ આ ઋતુમાં વધારે લોકોને કરડતા હોય છે. રાજકોટમાં છેલ્લા એક વર્ષમાં ડોગ બાઇટના કેસમાં વધારો થયો. એપ્રિલ બે હજાર ત્રેવીસથી લઈને માર્ચ બે હજાર ચોવીસ સુધીમાં લગભગ દસ હજાર જેટલા લોકોને કૂતરાઓ કરડી રહ્યા. જોકે છેલ્લા વર્ષ બે હજાર સોળમાં તેર હજાર લોકોને કૂતરાઓ કરડવાના સૌથી વધુ બનાવ રાજકોટમાં બન્યા હતા. rajkot શહેરમાં ડોગ ખસીકરણ માટે બે હજાર આઠથી કામગીરી ચાલે છે. rajkot શહેરમાં મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે શહેરીજનોના શ્વાનના આતંક બચાવવા માટે નેવું લાખ રૂપિયાનો ખર્ચ થતો હોય છે. છેલ્લા પાંચ વર્ષમાં નેવું ટકા ખસીકરણ કરવામાં આવ્યું. હડકવા વિરોધી રસી માટે છઠ્ઠો રાઉન્ડ ચાલી રહ્યો છે. તો બીજી તરફ rajkot મહાનગરપાલિકા સંચાલિત ત્રેવીસ જેટલા આરોગ્ય કેન્દ્ર પર છેલ્લા ત્રણ મહિનામાં પંદરસોથી વધુ લોકોએ હડકવા વિરોધી રસી લીધી છે. ડિસેમ્બર મહિનામાં પાંચસો ત્રાણું લોકોએ કૂતરા કરડ્યા બાદ રસી લીધા હતા. જાન્યુઆરી મહિનામાં છસો બાર લોકોએ કૂતરા કરડ્યા બાદ રસી લીધા. ફેબ્રુઆરી મહિનામાં ચારસો સત્તાણું લોકોએ કૂતરા કરડ્યા બાદ રસી લીધી હતી.
આપણે rajkot મહાનગરપાલિકાની વાત કરીએ તો વાર્ષિક જોઈએ તો વાર્ષિક અંદાજે આપણને નવ હજારથી દસ હજાર જેટલા ડોગ બાઇટના કેસીસ જોવા મળતા હોય છે. અને હમણાં જોઈએ તો જ્યારે જ્યારે વાતાવરણમાં એટલે કે ઋતુ ચેન્જ થાય ત્યારે ડોગમાં સ્ટ્રેસ વધવાના કારણે માઇનર ડોગ બાઇટના કેસીસમાં વધારો થતો હોય છે. અત્યારે જોઈએ તો કાલે જે આરોગ્ય શાખા દ્વારા આપણને જે ડોગ બાઇટના કેસીસ જોવા મળ્યા એ જોતાં ગત માસની પ્રમાણમાં, જાન્યુઆરીના પ્રમાણમાં ફેબ્રુઆરીમાં પણ ડોગ બાઇટના કેસીસમાં ઘટાડો થયો છે. બહુ કોઈ વધારો થયો હોય તેવા જોવા મળેલ નથી. ડોગ બાઇટ આપણી સામે આવે છે કેસીસ, પણ ડોગ બાઇટના કેસીસ વધતા જતા હોય છે એવું નથી. જોઈએ તો આપણે બે હજાર સોળ સત્તરમાં જોઈએ તો rajkot મહાનગરપાલિકા વિસ્તારમાં પાંચ વર્ષ પહેલાં તેર હજારથી ચૌદ હજાર જેટલા ડોગ બાઇટના કેસીસ નોંધાતા હતા. જેમાં જોઈએ તો શહેરનો વિસ્તાર પણ વધેલ છે, સંખ્યામાં પણ વધારો થતાં છતાં પણ જોઈએ તો હાલે આપણે અંદાજિત દસ હજારની આજુબાજુ ડોગ બાઇટના કેસીસ જોવા મળે છે. જે જોતાં જોઈએ તો આપણે rajkot મહાનગરપાલિકા વિસ્તારમાં ક્રમ અનુસાર ધીરે ધીરે ડોગ બાઇટના કેસીસમાં ઘટાડો થતો હોય તેવું જોવા મળી રહ્યું છે. જ્યારે જ્યારે પશુઓમાં અને ખાસ કરીને ડોગમાં જોઈએ તો જ્યારે સ્ટ્રેસ વધતો હોય એ સમયગાળા દરમિયાન ડોગ બાઇટના કેસીસમાં મહદઅંશે વધારો જોવા મળતો હોય છે. જ્યારે ઉનાળો હોય ત્યારે ગરમીના કારણે ડોગમાં પણ સ્ટ્રેસનું પ્રમાણ વધે છે, જેના હિસાબે મહદઅંશે ડોગ બાઇટના કેસીસમાં વધારો જોવા આપણને મળતો હોય છે. આપણે rajkot મહાનગરપાલિકા દ્વારા વર્ષ બે હજાર આઠ નવથી ઝુંબેશ રૂપે ખસીકરણની કામગીરી ચાલુ કરવામાં આવેલ છે. હાલે જોઈએ તો છેલ્લા પાંચ વર્ષથી rajkot મહાનગરપાલિકા વિસ્તારમાં નેવું ટકાથી વધુ શ્વાનો જે છે એ ખસીકરણમાં આવેલ છે. સાથોસાથ ફરીથી હડકવા વિરોધી રસીકરણ પણ કરવું જરૂરી હોય, આપણે વર્ષ બે હજાર સોળ સત્તરથી ફરીથી હડકવા વિરોધી રસીકરણ પણ કરીએ છીએ અને હાલે આપણે ફરીથી હડકવા વિરોધી રસીકરણ કરવાનો આપણે છઠ્ઠો રાઉન્ડ ચાલુ છે.